નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના વરસાદના તાજા અપડેટ વિશે. તો મિત્રો, મોસમ વિભાગ આઈએમડી મુજબ આજે અને આવતીકાલે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. આજે વરસાદની જે આગાહી જાહેર કરવામાં આવી છે એમાં મધ્યમથી લઈને ભારે વરસાદ પડશે. ખાસ કરીને જે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લા છે એની અંદર વીજળી સાથે વરસાદની શક્યતા રહેલી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની અંદર તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અમરેલી, રાજકોટ, દેવભૂમિ દ્વારકા આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. સાથે સાથે જે અહીંયા સાઉથમાં જે સુરત, વલસાડ, નવસારી, ભરૂચ, ડાંગ એ દરેક જિલ્લાઓ માટે, ભાવનગર અને કચ્છ સાથે જામનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ જે એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે સરકાર દ્વારા, એ વિવિધ એલર્ટની અંદર કેટલો વરસાદ પડી શકે છે અહીંયા સિગ્નલ તમે જોઈ શકો છો કે રેડ સિગ્નલ જે બતાવ્યા છે જે જિલ્લાઓ ઉપર, એની અંદર છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડી શકે છે. અને યલો એલર્ટની અંદર તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, આઈએમડીની ચેતવણી છે એ મુજબ તમે તમારા ઘરની અંદર સુરક્ષિત રહો, નદી નાળા પાસે જશો નહીં, જરૂરી હોય તો જ બહાર નીકળજો અને સરકારી સૂચનાઓને અનુસરો, જેથી કરીને વરસાદના સમયમાં કોઈ જાનહાનિ થાય નહીં. મિત્રો, આ જે વરસાદની જે આગાહી હતી એ વરસાદની આગાહી મુજબ ઘણા જિલ્લાઓની અંદર અત્યારે navratri થઈ રહી છે. યલો એલર્ટ સિવાયના ઘણા જિલ્લાઓમાં જે ઓરેન્જ એલર્ટ ને રેડ એલર્ટ જાહેર કરવામાં આવે છે. ખાસ કરીને જે આ કોસ્ટલ એરિયા છે અહીંયા અત્યારે હાલમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. સિસ્ટમ મુજબ આ જિલ્લાઓની અંદર સાંજે અથવા રાત્રે વરસાદ પડી શકે છે. તો તમે વરસાદની અંદર જો navratri જોવા જવાના હો તો તમારી સેફ્ટી મુજબ જવાનું રહેશે, જેથી કરીને વરસાદમાં તમારે હેરાન થવું ના પડે. મિત્રો, હવે વિગતવાર આપણે વાત કરીએ તો અત્યારે જે windy.comની અંદર બતાવી રહ્યું છે કે આ જિલ્લાઓની અંદર અત્યારે થોડીક સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. એ સિસ્ટમનું આપણે ગ્રાફિક જોઈએ અને ફરી મળીએ. મિત્રો, અત્યારે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો જે ગુજરાતના જે દરિયા કિનારાના જિલ્લાઓ છે, ખાસ કરીને આ દ્વારકા છે અને આ બાજુ જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, ઉના, ભાવનગરના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે 11 જેટલા, એ તમામ જિલ્લાઓની અંદર અત્યારે આ સિસ્ટમ એક્ટિવ તમે જોઈ રહ્યા છો. એ જિલ્લાની નજીક સિસ્ટમ અરબ સાગરમાં એક્ટિવ થઈ ગઈ છે. તમે આ જોઈ શકો છો થંડરસ્ટોર્મની સિસ્ટમ જે છે એ એક્ટિવ થઈ ગઈ છે. એ સિસ્ટમ અત્યારે વરસાદ લાવી રહી છે. એ સિસ્ટમ થકી વરસાદ ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે અને ખાસ કરીને જે રેડ રેડ એલર્ટ સરકારે જાહેર કર્યા છે એ જિલ્લાઓની અંદર તકેદારી રાખવાની રહેશે. એ જિલ્લાઓની અંદર ભારે ત્યાંથી ભારે વરસાદ પણ પડી શકે છે અને આજની જે navratri છે એ navratri આ જિલ્લાઓમાં રદ પણ થઈ શકે છે. તો મિત્રો, તમારો જો વિસ્તાર, તમારો જિલ્લો જો આ થંડરસ્ટોર્મ અને રેડ ઝોનની અંદર આવતો હોય તો તમે પણ સાવચેત રહેજો. અને ખાસ કરીને જે આ સાઉથના જિલ્લાઓ છે અહીંયા પણ આ સિસ્ટમ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. ગુજરાતના સાઉથના સુરત છે, વલસાડ છે, જે દક્ષિણના જિલ્લાઓ છે એ બાજુ પણ સિસ્ટમ જઈ રહી છે, તો એમાં પણ તકેદારી રાખવાની રહેશે. તો ફરી મળીશું નેક્સ્ટ નવી આગાહી સાથે. આવજો. જય જવાન, જય કિસાન.